ભાવનગર માં શ્રીહરિ સોસાયટી માં ચોરી નો બનાવ કોઈ અજાણ્યો તસ્કર મોબાઈલ રોકડ ની ચોરી કરી ફરાર થયા ભાવનગર શહેરના ડિવિઝન પોલીસ સ્ટેશન હેઠળ આવેલી શ્રીહરિ સોસાયટીમાં ગત મોડી રાત્રે એક શખ્સે મકાનમાં પ્રવેશી મોબાઈલ તથા રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ જતા મકાન માલિકે પોલીસ ફરિયાદ નોંધાવવા માટેની તજવીજ હાથ ધરી છે જેમાં સમગ્ર બનાવ અંગે જાણવા મળતી વિગતો અનુસાર શહેરના ડિવિઝન પોલીસ મથક હેઠળ આવતી શ્રીહરિ સોસાયટીમાં રહેતા ચેતન જગજીવનભાઈ ડોડિયાના મકાનમાં મોડી રાત્રે

ત્યાં આગળ અમે રાત્રે સવા બાર વાગે સૂતા હતા ભર હું હતા મારી બાજુમાં મારો ફોન હતો અને મારા વાઈફનો ફોન એની બાજુમાં હતો મારી મોટી બેબીનો ફોન ટેબલ ઉપર હતો લેડીઝ પર્સ ઉપર પડ્યું હતું મારા વાઈફનું એમાં એને પાંચ હજાર રૂપિયા રોકડા બસ આટલી વસ્તુ ગઈ અમે એને પકડવા ગયા રાત્રે અમે ઝપકી ગયા કે કોણ છે એમ કરીને અમે જોવા ગયા તો શર્ટ નહોતો પહેર્યો ભાઈ વંડી ઠેકીને સીધે દરવાજો ટપીને ભાગી ગયો પકડવા ગયા તો એ ખુલ્લા શર્ટે શર્ટ બાજુમાં અમારી બીજી બાજુવાળાની ગાડી છે ને એની ગાડી ઉપર શર્ટ મેં ભાઈ વાગી ગયા પકડવાની મહેનત કરી પણ એનાથી છટકી ગયા